આણંદ અને વડોદરાને જોડતો ગંભીરા બ્રિજના ત્રેવીસ ગાળામાંથી એક ગાળો તૂટીને ધરાશાયી થયો છે. લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સ્ક્રીન પર તમે દ્રશ્યો નિહાળી રહ્યા છો કે આમ બિસ્કિટના જેમ એ બ્રિજનો ભાગ તૂટી પડ્યો છે. હાલ એવું સામે આવી રહ્યું છે કે લગભગ નવ જેટલા લોકોના કમકમાટી ભર્યા એ બ્રિજમાં વાહન જે લઈને પસાર થતા હતા એ બ્રિજ તૂટતાની સાથે એ બધા જ લોકો અંદર પડ્યા છે. પછી ટ્રક હોય, ગાડી હોય કે અન્યથા બીજા જ વાહનો કેમ નથી. નવ લોકોનો મૃત્યુઆંક સામે આવ્યો છે. હાલાકી ત્રણ ત્રણ વર્ષની બાળકીને તો કદાચ બહાર પણ કાઢી લેવામાં આવી હોવાની પણ માહિતી સામે આવી છે. હજી મૃત્યુઆંક અટકે તેવું લાગતું નથી, કારણ કે જે પ્રકારે આખો ગંભીર જે અકસ્માત કહી શકાય થયો છે એના પરથી નવ લોકોના મોત થયાની આશંકા નથી, પરંતુ આનાથી પણ વધારે મોત થયા હોય તેવી આશંકાઓ સેવાઈ રહી છે. ધીમે ધીમે જે સમાચારો છે તે સામે આવશે, કેટલા લોકોના મોત થયા છે એ પણ સામે આવશે, કેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે એ પણ સામે આવશે. રાહ હતી સરકારની પ્રતિક્રિયાની કે સરકાર આના પર શું પ્રતિક્રિયા આપે છે. સ્વાભાવિક બાબત હતી કે સરકાર તેમનો લૂલો બચાવ કરવાની છે. સરકાર એમ કહેવાની જ છે કે આ બ્રિજની મરામતનું કામ ચાલી રહ્યું હતું, મરામત કરવામાં આવતી હતી, નિયમિતપણે મરામત કરવામાં આવતી હતી. એ આપણે જોયું કે ઋષિકેશભાઈ પટેલે શું કહ્યું. એમને એમ કહ્યું કે આ જે બ્રિજની મરામત નિયમિતપણે કરવામાં આવતી હતી. સાહેબને એટલું કહેવું છે કે જો નિયમિતપણે જો મરામત કરવામાં આવતી હોય તો આજે બિસ્કિટ જેવા હાલતમાં બ્રિજ ન દેખાયો હોત. પરંતુ ખેર, હવે સરકાર તરફથી પણ પ્રતિક્રિયાઓ આવી રહી છે. ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ પણ પ્રતિક્રિયા આપી છે. એમને એવું કહ્યું છે કે ભૂપેન્દ્ર પટેલ સાહેબે એવું કહ્યું છે કે હવે જે આમાં જવાબદાર છે તેના પર દંડાત્મકીય કાર્યવાહી કરવામાં આવે, તેના પર પગલાં લેવામાં આવે. સીએમ ભૂપેન્દ્ર પટેલે પણ પોતાની પ્રતિક્રિયા સામે આપી છે. પ્રતિક્રિયામાં સીએમ ભૂપેન્દ્ર પટેલે બાર અને સાત કલાકે, એટલે બપોરના બાર અને સાત કલાકે એમને એવું લખ્યું છે, ટ્વિટર પર ટ્વીટ કરીને એવું લખ્યું છે કે આણંદ અને વડોદરાને જોડતો ગંભીરા બ્રિજના ત્રેવીસ ગાળા પૈકી એક ગાળો તૂટી પડવાની સર્જાયેલી દુર્ઘટના ખૂબ જ દુઃખદ છે. દુર્ઘટનામાં જીવ ગુમાવનાર મૃતકોના આત્માની શાંતિ અર્થે પ્રાર્થના કરું છું. ઇજાગ્રસ્ત થયેલા લોકોને તત્કાલ સારવાર વ્યવસ્થા માટે વડોદરા કલેક્ટર સાથે વાતચીત કરીને અગ્રતા ક્રમે પ્રબદ્ધ કરવાની સૂચના આપી દેવામાં આવી છે. એટલે સૂચના આપી દેવામાં આવી કે ભાઈ અહીંયા પુલ ધરાશાયી થયો છે, બ્રિજ ધરાશાયી થયો છે, તમારાથી બનતી બધી સગવડો ત્યાં તમે પૂરી પાડો. એટલે બધા કામ ધંધે લાગી ગયા. દુર્ઘટના સ્થળે બચાવ રાહત કામગીરી માટે સ્થાનિક નગરપાલિકા અને વડોદરા મહાનગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ, વોટ્સ અને તરવૈયાઓ સાથે કાર્યરત છે. તેમજ એનડીઆરએફની ટીમ પણ ઘટના સ્થળે મોકલી દેવામાં આવી. આ દુર્ઘટના અંગે માર્ગ મકાન વિભાગને તાત્કાલિક તપાસના આદેશો આપી દેવામાં આવ્યા કે ભાઈ આમાં કસૂરવાર કોણ છે, આમાં ભૂલ કોની છે, એના તપાસના આદેશ આપી દેવામાં આવ્યા. આ માટે ચીફ એન્જિનિયર ડિઝાઇન તથા ચીફ એન્જિનિયર સાઉથ ગુજરાત અને પુલ નિર્માણના નિષ્ણાંત અન્ય બે ખાનગી ઇજનેરોની ટીમને તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને બ્રિજ તૂટી પડવાના કારણો તથા અન્ય ટેકનિકલ બાબતો પર પ્રાથમિક તપાસ હાથ ધરી અહેવાલ આપવા સૂચનાઓ આપી દેવામાં આવી છે. આખું જ ભૂપેન્દ્ર પટેલ દ્વારા આખી વાત કહેવામાં આવી, એમને દુઃખ વ્યક્ત કર્યું, બધી જ લાગણીઓ એમને વ્યક્ત કરી. થોડાક જ સમય પહેલા મેં પહેલા તમને કીધું હતું કે આવા અકસ્માત સર્જાય એટલે સરકાર શું કરે છે, એમ કહી દે છે કે ભાઈ મરણ જનારને આટલા પૈસા, ઇજાગ્રસ્તને આટલા પૈસા, અને થયું. સરકાર દ્વારા એ કહી દેવામાં આવ્યું કે ભાઈ જે મરણ જનાર છે બ્રિજ અકસ્માતમાં જે મરણ જનાર છે એને આટલા રૂપિયા આપવા, ઇજાગ્રસ્તને આટલા રૂપિયા આપવા. ફરીથી સીએમ ભૂપેન્દ્ર પટેલે બાર અને સાતે તો પેલું ટ્વીટ કર્યું છે અને બાર અને પચાસે ટ્વીટ ફરીથી કર્યું અને એમણે કહ્યું કે આણંદ વડોદરાને જોડતો ગંભીર બ્રિજનો એક ગાળો તૂટી જવાથી સર્જાયેલી દુર્ઘટનામાં મનને અત્યંત વ્યથિત કરનારી છે. રાજ્ય સરકાર દ્વારા દુર્ઘટનાની અસરગ્રસ્ત પ્રત્યેક પરિવારની સાથે પૂરી સંવેદનાથી તેમને પડખે ઊભી આ સરકાર છે. દુર્ઘટનામાં જીવ ગુમાવનારને પ્રત્યેક વ્યક્તિના વારસદારને ચાર લાખ રૂપિયાની સહાય રાજ્ય સરકાર કરશે. તેમજ દુર્ઘટનામાં ઇજાગ્રસ્ત થયેલ પ્રત્યેક માણસને પચાસ હજાર રૂપિયાની સહાય ઉપરાંત તમામ સારવાર વ્યવસ્થા પણ રાજ્ય સરકાર દ્વારા ઉઠાવવામાં આવશે. હવે આને શું સમજવું? આને મદદ સમજવી, પછી એવું સમજવું કે એક્ટ ઓફ ગોડ નહીં પરંતુ એક્ટ ઓફ ફ્રોડ હતું? કારણ કે જો મરામત કરવામાં આવતી હોય તો પછી આ ધારાશાયી થાય જ નહીં ને. કેમ થયો પુલ ધારાશાયી, બ્રિજ ધારાશાયી કેમ થયો? સવાલો ઘણા બધા છે. વિપક્ષના નેતાઓ પણ બોલવાના છે, સરકાર પણ બોલવાની છે, બધા જ બોલવાના છે. થોડોક સમય થશે પછી આ ઘટના પણ એ પ્લેન ક્રેશ થયું એ ઘટનાને ભૂલી ગયા, એ ઘટનાને આ ઘટના પણ એ ઘટનાની જેમ ભૂલી જવાશે, પરંતુ એ પરિવારના આંખોમાં તો એ એ એ આંસુ જે છે એ કોઈ દિવસ સુકાવાના નથી જે દિવસે એમને આવી ઘટનાઓ સામે આવશે. એ પ્લેન ક્રેશ થયું એ લોકોની હજી એ દુઃખની શાહી સુકાઈ પણ નથી અને બીજું આ દુઃખ ગુજરાત પર આવી બેઠ્યું છે. સવાલ એ છે કે બે હજાર પચીસ હવે શું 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 બતાવશે? બે હજાર પચીસે બહુ જ બધું આપણને બતાવી દીધું. બે હજાર પચીસે એવું પણ બતાવી દીધું કે ભાઈ પ્લેન ક્રેશ થયું એમાં કોણ કયા સમયે મરી જવાનું છે નક્કી નથી. સપનાઓના ઉડાન સાથે પ્લેન ઉડ્યું અને એક સાથે બસો એકતાળીસ લોકોના કમકમાટી ભર્યા મોત. હાલાકી આંકડો એનાથી પણ વધારે હોઈ શકે છે, પરંતુ આંકડો સામે આવ્યો છે બે બસો એકતાળીસ લોકોનો. આમાં પણ નવ જણનો આંકડો સામે આવ્યો છે. હજી તપાસ થશે એટલે બીજા નવ જણા નીકળશે એવી શક્યતાઓ છે. સવાલ ફક્ત સરકારને એ છે કે તમે પ્રતિક્રિયાઓ આપીને છૂટી જાઓ છો, પ્રતિક્રિયા આપો છો, તમે પૈસા આપી દો છો. રાજ્ય સરકાર મરણ જનારના વારસદારને ચાર હજાર ચાર લાખ રૂપિયાની સહાય કરે છે, ઈજાગ્રસ્તને પચાસ હજારની સહાય કરે છે. આ પ્રતિક્રિયાઓ આપીને તમે બધા છૂટી જાઓ છો. સવાલ એ છે કે આ થયું કેમ?
દંડાકીય કાર્યવાહી તમે કરવાના છો, જે જવાબદાર છે એને પકડવાના છો, પણ તમે જવાબદાર વ્યક્તિઓને એમ કહો ને કે ભાઈ થવું જ ન જોઈએ, આવું થાય છે કે હવે થયા પછી તમે સજા આપશો એ તો આખું ગુજરાત જોશે, પરંતુ તમે થાય એ પહેલાં પાણી પહેલાં પાળ બાંધો ને તો સરકાર ઉપર વિશ્વાસ આવશે કે ત્રીસ વર્ષથી જે સરકારને અમે બેસાડી છે, સરકારને અમે સાચી જગ્યાએ ને સાચા માણસોને બેસાડી છે. બસ ત્રીસ વર્ષનો ભરોસો તમને આપ્યો છે ભાજપની સરકારને, આ ભરોસો ખાલી તમે પુરવાર કરો કે તમે સાચા વ્યક્તિઓને, સાચા માણસોને ગાદી પર બેસાડ્યા છે, ના કે ભ્રષ્ટ અને કટકી અને કમિશન લેનારા વ્યક્તિઓને. આ મુદ્દા પર આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો અને આપે લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કરી તો હમણાં સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.
ગ્રામ્ય અને આણંદ જિલ્લાને જોડતો બ્રિજ, મહીસાગર નદી પર આવેલા ગંભીરા બ્રિજ પર આજે સવારે સાત વાગે જે વહેલી સવારે બ્રિજની જે દુર્ઘટના બની છે, જેમાં હાલ સુધી નવ લોકો, ખાસ કરીને નવ લોકોના મૃતદેહ મળ્યા છે અને છ લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. આદરણીય મુખ્યમંત્રી શ્રી વહેલી સવારે જ એક હાઈ કમિટીને અહીંયાથી તાત્કાલિક સ્થળ પર મોકલી છે અને તાત્કાલિક આ તપાસનો રિપોર્ટ મંગાવ્યો છે અને મુખ્યમંત્રીશ્રીએ ગંભીરતાપૂર્વક તાત્કાલિક વિભાગની જે આરએનબી વિભાગની અને બીજી જે ટીમ છે એને ત્યાં રવાના જે કરી છે અને સાથે કડક પગલાં ભરવાની સૂચના આપી છે.